અહીંયા આટલો ખાંચો પાડી અને આ રસ્તો બનાવ્યો અત્યારે આપણે ઉપર આવવા માટે. હવે હું તો આ નાખીને થાકી ગયો ટ્રેક્ટર અહીંયા, પણ હવે મેં કીધું મશીન હિટાચી બોલાવી. આટલો ખાંચો ખોદીને મેં નાખી દયો અહીંયા ને કરી નાખી. પથ્થર થઈ ગયા છે, હવે ગાડી બોલાવવી પડશે. રસ્તો કમ્પ્લીટ થઈ જશે. આપણે ખાલી ગાડી ઉપર આવી જાય ને એવું જ કરવાનું છે. પછી ભરેલી ગાડી તો રડીને વહી જાય, પછી અહીંયા ઉપર ચડાવવાનું થાય તો અહીં તાકાત કરી લે. હજી આમાં થોડુંક નાખવું જોઈએ, આ બે છે હજી તો ગાડી હાલશે એટલે. બાકી રસ્તો રેડી થઈ ગયો. જો આ હિટાચી આજે આ રસ્તા હાટું જ બોલાવવું પડ્યું, કારણ કે આ બધું નાખવામાં આ લોડરથી તો અહીંયા આવું કંઈ થાત નહીં. આ કેબલ હે આડો. આજે મેં ટ્રેક્ટર લોડરના કેટલા 8 ફેરા કર્યા. 8 ફેરામાં તો થોડુંક અહીંયા આજે થયું હતું. પાણી ખાંડમાં પતી ગયું છે બધું. મોટર બંધ છે અંદરની. રેડી રસ્તો થઈ જાય કાયદેસર. પાણી બધું પતી ગયું. હજી ઓલી બાજુ આ ખાડામાં ભર્યું થોડુંક પાણી, પછી એ કાંઈ જાજુ નથી. રસ્તો થઈ જાય મસ્ત. જોઈ લ્યો. આગળ હોય પાણી સુધી વહી ગયો રસ્તો, એટલે હાલશે. તો આવ કરારાય નથી, એટલે ખાલી ગાડી તો ચડી જશે. પછી માથે ચેન હાંકવી નાખી અને કઈ ચેન હાંકી નાખે ને એટલે થઈ જાય. जाने दो, पूरा पीछे ही जाने दो।